અંદર એવી ઘણી બધી વસ્તુઓ વિશે એવું વાત કરવામાં આવી છે. ચરક સંહિતાની અંદર એવી ઘણી વસ્તુઓ, બે વસ્તુઓ કે જે એક સાથે ક્યારેય ન લેવી જોઈએ, આવી વિરુદ્ધ આહાર વિશે ઘણી વાત કરવામાં આવી છે. એમાંના ઘણા એવા વિરુદ્ધ આહાર છે જે આપણા મૃત્યુનું કારણ પણ બની શકે છે. આ વિડીયોની અંદર લાઈવ થઈને હું તમને 2 થી 5 એવા વિરુદ્ધ આહાર વિશે જણાવીશ કે જે આપણે સામાન્ય રીતે ભૂલો કરતા હોઈએ. સૌથી પહેલા હું તમને અડદની દાળની વાત તો કરવાનો છું, પણ એ પહેલા નોર્મલ જણાવી દઉં કે અમુક વિરુદ્ધ આહાર છે એ આપણા સ્વાસ્થ્ય માટે ઘણા બધા નુકસાનકારક રહી શકે છે, અથવા તો સામાન્ય દિવસોમાં આપણને પેટનો દુખાવો કે એવી બ્લોટિંગની તકલીફ થતી હોય તો એ આપણે એ રીતના જાણવું જોઈએ કે ભાઈ કયા કારણથી આ થઈ રહ્યું છે, કયો ખોરાક છે કે જે આપણા શરીર માટે નુકસાનકારક નીવડી રહ્યો છે. આ તમામ વસ્તુ વિશે જાણવું ખૂબ જ જરૂરી બની જાય છે. એવી એક વસ્તુ છે કે ખીચડી અને એની સાથે દૂધ, આ બે વસ્તુને વિરુદ્ધ આહાર ગણવામાં આવ્યો છે. હા, આ મૃત્યુનું કારણ નથી બનતો, પણ ખીચડી અને દૂધ એક સાથે ખાવામાં આવે તો આ વસ્તુ છે આપણા શરીર માટે ગેસ, કબજિયાત અથવા તો બ્લોટિંગ જેવી તકલીફ ઉત્પન્ન કરી શકે. કારણ કે ખીચડીની અંદર રહેલા જે ચોખા છે તે અને દૂધ, આ બંને વસ્તુનું જે પ્રકૃતિ છે એ વાતની છે, તો બંને વસ્તુ, બંને વાત એક સાથે ભેગું થવાથી આપણા શરીરની અંદર નોર્મલી આ જે ખીચડી અને દૂધ છે એ ગેસ ઉત્પન્ન કરી શકે છે. સામાન્ય રીતે આપણને આ તકલીફ અનુભવમાં નથી આવતી કે ખ્યાલમાં નથી આવતી કે ભાઈ આ કારણથી થયું છે, કારણ કે આપણને એવું લાગે કે ભાઈ સામાન્ય રીતે ખીચડી અને દૂધ તો પહેલા વર્ષોથી, હજારો વર્ષોથી બધા ખાય છે, એનાથી શું થતું હશે? પણ એ વસ્તુ આપણા શરીરમાં ગેસ, બ્લોટિંગ જેવી તકલીફ ઉત્પન્ન કરે છે. ચરક સંહિતાની અંદર લખેલા શ્લોક મુજબ હું તમને જણાવું છું. આ સિવાય ચરક સંહિતામાં એ પણ કહ્યું છે કે ગરમ દૂધમાં ક્યારેય પણ મધ નાખીને નથી પીવાનું, ઘી અને મધ આ બંનેને મિક્સ કરીને ક્યારેય નથી પીવાનું, ભીંડાની સાથે કારેલાનું સેવન ક્યારેય નથી કરવાનું. આ બંને વસ્તુ, તમે બંને સબ્જીનું સેવન ક્યાંય હોટલમાં કે બહાર પણ જાઓ તો એ પણ ધ્યાન રાખવું કે ભીંડો અને કારેલા સાથે હોય તો એનું સેવન નથી કરવાનું. છાશની સાથે, દહીંની સાથે કે દૂધની સાથે, એ દૂધની આઈટમ સાથે મૂળાનું સેવન પણ નથી કરવાનું, અથવા લિમિટેડ અથવા તો લગભગ લગભગ બહુ ઓછી માત્રામાં તમારે કરવાનું. અને હું જ્યાં સુધી કહું છું ત્યાં સુધી તમારે આ બે દૂધ અને મૂળો અથવા દૂધ અને ડુંગળી કે દૂધ અને લસણ, આ વસ્તુનું સેવન છે ક્યારેય પણ સાથે કરવાનું નથી. ખાટા ફળોની સાથે ક્યારેય દૂધનું સેવન કરવાનું નથી. દૂધની સાથે ક્યારેય પણ કોઈ પણ પ્રકારના ફળનું સેવન નથી કરવાનું. આપણા સ્વાસ્થ્ય માટે ભયંકર નુકસાનકારક નીવડી શકે છે. ક્યારેય પણ કોઈ પણ પ્રકારના તમે નોનવેજ ખાઈ રહ્યા છો તો એની સાથે ક્યારેય દૂધ કે દહીં કે પ્રકારની વસ્તુનું સેવન નથી કરવાનું. આનાથી ચામડીના ભયંકર રોગ તમને થઈ શકે છે. આ તમામ વસ્તુઓ તો નોર્મલ છે, પણ એક વસ્તુ છે કે જે બીપીના દર્દીઓ માટે મૃત્યુનું કારણ બની શકે છે, કે જેના વિશે હું આ વિડીયોમાં તમને જણાવવાનો છું.
આપણે લોકો અડદની દાળ તો ખૂબ ખાતા હોય. અડદની દાળ છે દાળોમાં રાજા સમાન ગણવામાં આવી છે, કારણ કે એની અંદર પ્રોટીન અઢળક છે, ભરપૂર માત્રામાં છે. એવા ઘણા બધા દાળો છે કે જેમાં પ્રોટીન છે, પણ આ અડદની દાળ છે એને દાળોમાં રાજા દાળ હોય ને, અડદની દાળ, મગની દાળ, તુરની દાળ, ચણાની દાળ, ઓળિયાની દાળ, બધી અલગ અલગ પ્રકારની દાળ છે, એમાં મેન દાળ છે અડદની દાળ. અને એની સાથે તમારે દહીંનું સેવન ભૂલથી પણ નથી કરવાનું. દહીં અને છાશ, અડદની દાળ સાથે આ બે વસ્તુ, બેમાંથી કોઈ વસ્તુનું સેવન તમે કરશો તો તમારું બીપી છે તાત્કાલિક હાઈ થશે. તમે જમવાનું ધીરે ધીરે વધારશો અથવા પૂર્ણ થશે ત્યાં સુધીમાં તમારું બીપી જે હોય નોર્મલ એનાથી 30, 40, 50% સુધી અપ થઈ ગયું હશે. આ ચરક સંહિતાના શ્લોકોની અંદર લખેલું છે. તમે કોઈ પણ પ્રકારના યુટ્યુબમાં કોઈ વિડીયો હોય અથવા ગૂગલમાં પણ સર્ચ કરીને જોઈ શકો કે અડદની દાળ સાથે કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ, એટલે તાત્કાલિક આવશે કે દહીં કે છાશનું સેવન અડદની દાળ સાથે ક્યારેય પણ ન કરવું જોઈએ, કારણ કે આ બે વસ્તુ છે એ આપણા શરીરની અંદર બીપી, આપણું જે હાર્ટ રેટ છે એ તાત્કાલિક વધારે છે, જેના કારણે હાઈ બીપીના દર્દીઓમાં અચાનક મૃત્યુનું કારણ પણ આ જ ખોરાક બને છે. એ આપણને એમ ખ્યાલ નથી આવતો. અચાનક કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો આપણે શું સમજીએ કે ભાઈ એને કેટલા સમયથી તકલીફ હશે, અરે ક્યારે એમને મને ફરિયાદ તો કરી નથી, તો શું થયું હશે? એ અમુક ખોરાક છે કે જે જમવામાં આવી ગયો હોય એના કારણે 2-5 કલાક પછી એની અસર થાય અને એ પછી આપણે શોધવા માંડીએ કે હવે શું થયું હશે, એમને કઈ તકલીફ હશે કે જેના કારણે આવું થયું છે. ખરેખર આ પ્રકારના જે વિરુદ્ધ આહારના જે ખોરાકો છે એ ખોરાકોથી બચવું જોઈએ. ઉનાળાની અંદર રીંગણાનું સેવન કરવાથી બચવું જોઈએ, કારણ કે એ વસ્તુ છે આપણા શરીર માટે ભયંકર ગરમ પડી શકે. જેમને હરસમસા કે કબજિયાતને લગતી તકલીફ હોય કે પેટને લગતી કોઈ પણ તકલીફ હોય એ લોકોએ તો ભૂલથી એ પ્રકારની ગરમ ચીજ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. ભીંડો ખાઈ શકો, નોર્મલ થોડો ખાઈ શકો, પણ વધારે પડતું તમારે રીંગણો નહીં ખાવાના, રીંગણા નહીં, અડદની દાળનું સેવન પણ ઉનાળામાં બહુ લિમિટેડ માત્રામાં કરવાનું છે. એવા ગરમ ખોરાકો છે, મૂળો છે, એનું સેવન પણ ઓછું કરવાનું છે. ગરમ પદાર્થ, ગરમ ખોરાક જે પણ વસ્તુ છે એનું સેવન બિલકુલ નહીવત અથવા ઓછું કરવાનું છે. અને ખાસ અડદની દાળ સાથે તમારે બિલકુલ પણ દહીંનું સેવન નથી કરવાનું. ભીંડો ખાવો છો તો એની સાથે કારેલાનું સેવન નથી કરવાનું. તમે દહીં ખાઈ રહ્યા છો તો એની સાથે ક્યારેય પણ અડદની દાળની તો વાત થઈ જ ગઈ છે, પણ મૂળો છે અથવા તો કોઈ એવા માંસ મચ્છી છે કે એ પ્રકારની કોઈ ચીજ વસ્તુ છે એનું સેવન પણ તમારે દહીં સાથે નથી કરવાનું. અમુક લોકો દહીંમાં દૂધ નાખીને ખાય છે તો એ વસ્તુ પણ વિરુદ્ધ આહાર છે, આનું સેવન પણ તમારે એક સાથે નથી કરવાનું. એવા ઘણા બધા વિરુદ્ધ આહારો છે કે જેનું સેવન તમારે એક સાથે ન કરવું જોઈએ. અલગ અલગ વિડીયોની અંદર અલગ અલગ માહિતી હું તમને આપતો રહીશ. આ વિડીયોમાં બસ આટલું જ, વધારે મોટો વિડીયો આપણે નથી કરવો. વિડીયોને લાઈક, શેર કરી દો. આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરો. બધાને વિડીયો શેર કરો જેથી બધાને ખ્યાલ આવે કે કઈ વસ્તુ સાથે શું ન ખાવું જોઈએ. આભાર, જય હિન્દ.